Arvalli ની ગિરિમાળાઓની અસંખ્ય શૃંખલાઓમાં લુણાવાડા નગરમાં બાવાના ડુંગર તરીકે પ્રચલિત ડુંગર આવેલો છે. બાવાના ડુંગરમાં સાક્ષાત બિરાજમાન Khodiyar માતાજી લુણાવાડા નગરની પ્રજાનું વર્ષોથી રક્ષણ કરે છે અને દરેક નગરવાસીને આશીર્વાદ આપી તેમની મનોકામના પૂર્ણ કરે છે. લોકવાયકા મુજબ બાવાના ડુંગર પર આવેલું અતિ પ્રાચીન મંદિર આશરે 600 વર્ષ કરતાં પણ પહેલાંનું છે. કહેવાય છે કે ડુંગર પર એક ધૂણી બારે માસ પ્રજ્વલિત રહેતી હતી અને અહીં અનેક તપસ્વી સાધુઓ, સંતો તપ કરતા હતા, એટલે આ ડુંગર બાવાના ડુંગર તરીકે પ્રચલિત છે.
એ વખતે આ આગળ ખાલી માતાજીનો એક પથ્થર જ હતો. પથ્થર ઉપર માતાજી બિરાજમાન હતા, પણ એક ને એ પથ્થરના અમારે વડવાઓ પૂજા પાઠ કરતા હતા અને ચૈત્રી નવરાત્રિમાં અહીં હવન બી થતું હતું. પણ આજથી 30થી 35 વર્ષ પહેલાં અમારે એક ડામોર સોમાભાઈ મંગુભાઈ ને માતાજીએ સપનામાં આવ્યા અને સપનામાં આવવાથી મંગુભાઈ સોમાભાઈ આ અહીંયા આવીને માતાજીની એક નાની ડેરી બનાવી. ડેરી બનાવી હતી ને આજુબાજુ જમીનનો બધો વિકાસ કર્યો અને આ બધું એમને તથે આ ડેરીઓ છે, મંદિરો છે, એમને બનાવી છે.
લુણાવાડા નગરના માઈ ભક્તને ખોડિયાર માતાજીએ સ્વપ્નમાં સાક્ષાત દર્શન આપ્યા હતા અને પોતાના વર્ષો જૂના મંદિરનું દિશા સૂચન કર્યું હતું. બીજા દિવસે તે સ્થળ પર તપાસ કરી ત્યારે ડુંગરની વચ્ચે નાનું ડેરું મળ્યું, એટલે માઈ ભક્તે માતાજીના ડુંગરનો તન, મન અને ધનથી વિકાસ કરવા માંડ્યો અને માતાજીની ભક્તિમાં જીવન સમર્પિત કરી દીધું. નાનું દેરું વર્તમાન સમયમાં મોટા મંદિરના સ્વરૂપમાં પરિવર્તિત થયું છે, જ્યાં નગરવાસીઓ પરિવાર સાથે નિયમિત માતાજીના દર્શને આવી ડુંગર પરના રમણીય વાતાવરણમાં માતાજીના સાનિધ્યમાં બેસી નવી શક્તિના સંચારનો અહેસાસ કરે છે.
અહીંયા હું કેટલાય વર્ષોથી અવારનવાર મંદિર આવું છું. લુણાવાડા નગરમાં બાવાના ડુંગરથી પ્રચલિત મા ખોડિયારનું અતિ પ્રાચીન મંદિર છે કે જ્યાં લુણાવાડા નગરના હજારો માઈ ભક્તો અહીં આવે, માની સમક્ષ માથું ટેકવે છે, માની આરાધના કરે છે અને મા તેઓની મનોકામના પૂર્ણ કરે છે. હું પણ મારા ફેમિલી સાથે અહીં આવતો હોઉં છું અને એક અલૌકિક શાંતિનો મને અહેસાસ થાય છે.
બાબા ડુંગરની આજુબાજુ અનેક નાના મોટા મંદિર છે. ડુંગરની વચ્ચે માં ખોડિયારનું સુંદર મંદિર બનાવી અનેક માઈ ભક્તોની ભક્તિને કંડેરી છે. લુણાવાડા નગરનું પૂર્વમાં મહાકાળી માતાજી અને પશ્ચિમમાં ખોડિયાર માતાજી રક્ષણ કરી રહ્યા છે. અનેક માઈ ભક્તોને ઘણીવાર માતાજીનો સાક્ષાત્કાર થયો છે. અસંખ્ય ભક્તો મંદિરે આવી માતાજીની સમક્ષ પોતાની સમસ્યાના નિરાકરણ માટે માનતાઓ માને છે અને માતાજીના પણ દરેક ભક્ત પર હંમેશા આશીર્વાદ રહે છે.
અમે અહીંયા 10 વર્ષથી આવીએ છીએ. અહીંયા ખોડિયાર માનું ઘણું સત છે. માતાજી દરેકની મનોકામના પૂરી કરે છે. મારી દીકરીને બ્લડ ચડાવવું પડતું તો માતાજીએ મારી છોકરીને સારી કરી દીધી છે.
Bava No Dungar નામથી પ્રચલિત અતિ રમણીય અને સુંદર સ્થળ માં ખોડિયારનું ધામ નોંધારાનો માળો અને ખોડલ ખમકારો છે. અનેક ભાવિકોને માતાજીનો સાક્ષાત્કાર થયો છે અને અસંખ્ય નોંધારાનો આશરો બન્યા છે માં ખોડલ. માતાજીના સાનિધ્યમાં બેસવા માત્રથી શાંતિની અનુભૂતિ અને સકારાત્મકતાનો અહેસાસ થાય છે. સવાર સાંજ માતાજીની આરાધના કરવા લુણાવાડાના વાસીઓ નિયમિત મંદિરે આવે છે.
ખોડિયાર મંદિર હું વર્ષોથી આવું છું. આ મંદિર સાથે મારી ખૂબ આસ્થાઓ જોડાયેલી છે. જ્યારે જ્યારે મને કોઈ પ્રકારનું મગજમાં ટેન્શન હોય અથવા મગજમાં કોઈ પ્રશ્ન હોય અથવા હું વિચલિત થયો હોય, તો એ માના ચરણોમાં, એટલે કે આ મંદિર આવીને હું માને પ્રાર્થના કરું અને મારું જે બી મારે સમસ્યા હોય એનું સમાધાન થાય છે. અહીંયા મને બહુ શાંતિનો અનુભવ થાય છે. અહીંયા બહુ જ પોઝિટિવિટી છે. અહીંયા જે બી ભગત આવે, જે બી માતાના ભગત આવે, એમને એમને જે બી પ્રશ્ન હોય, જે બી સમસ્યા હોય, એનું સોલ્યુશન થાય છે અને મને પણ મારી સમસ્યાઓનું સોલ્યુશન અહીંયા મળ્યું છે.
માતાજીના આશીર્વાદથી નગરના અનેક ભક્તોના દુઃખ દૂર થયા છે અને સુખ સમૃદ્ધિ પામ્યાના ઘણા પ્રમાણ છે. સાચા મનથી માની ભક્તિ કરનાર કોઈ પણ અહીંથી ખાલી હાથે જતો નથી અને એટલે જ નોંધારાનો આશરો માં ખોડલ કહેવાય છે. માતાજીમાં અતૂટ શ્રદ્ધા રાખતા લુણાવાડા નગરના લોકો માતાજીના દર્શને પગપાળા પણ આવે છે.
હું છે ને લગભગ 3-4 વર્ષથી અહીં ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા અને માતાજીના દીવા ભરવા આવું છું. અને મને મારા ઘર પ્રત્યે અને મારા પરિવાર પ્રત્યે ઘણી મુશ્કેલી હતી ને ઘણી તકલીફ હતી ને મને કોઈ આમ જીવવાનો કોઈ આધાર નહોતો. હું બધી બાજુથી હારી થાકીને બેઠેલી. પછી મને એમ થયું કે લાવ મારે ખોડિયારમાંના મંદિરે દીવા ભરવા જવું છે. તો હું દર મંગળવારથી નહીં તો 3 વર્ષ 4 વર્ષ, આજકાલમાં 4 વર્ષ પૂરા થશે અને ત્યારથી હું માનો દીવો ભરવા આવું છું. ત્યારથી મારા શરીરને અને મારા અંતરાત્માને સંતોષ થાય છે એમ. એટલે માને હું ઘણા દિલથી, તનથી, મનથી માનું છું. મારી મા નોંધારાનો આધાર છે મા ખોડલ.
ડુંગર પર વર્ષો પહેલા સાધુ સંતોએ જે ધૂણો ધખાવ્યો હતો તે ધૂણો વર્ષમાં એકવાર પ્રજ્વલિત કરવામાં આવે છે. મંદિરની ફરતે આવેલો ડુંગર અને ડુંગરની વચ્ચે બિરાજમાન માં ખોડલના મંદિરે ચૈત્રી નવરાત્રિની આઠમે હવન પૂજન અને ખોડલ જયંતીએ ભવ્ય આયોજન કરી ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં લુણાવાડા નગરના તમામ ભક્તોને મહાપ્રસાદીનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવે છે. નગરવાસીઓ મહાપ્રસાદનો લાભ લઈ માતાજીના દર્શન કરી ધન્ય થાય છે.
यहाँ पर जो है ना नवरात्रि होए, नवरात्रि में 9 दिन जो है ना आजू बाजू का भक्तों आवे है और वो सब जो है आनंद लेवे है, माता जी की भक्ति करे और माता जी के भजन करे। और खोडियार जयंती में एक ही मोटा त्योहार हुआ है, उस पर जो है ना 10-15 हजार आदमी का भोजन करावे है।
માઈ ભક્ત સોમાભાઈ ડામોરે પોતાનો જીવનકાળ માતાજીના મંદિરના વિકાસમાં સમર્પિત કરી અહીં સુંદર બગીચો, નાના મોટા મંદિરો અને ચિલ્ડ્રન પાર્ક બનાવી નાના મોટા વૃક્ષોનું જતન કરી મંદિરની શોભા વધારી છે. અહીં બેસવા માત્રથી શાંતિનો અહેસાસ અને સકારાત્મક અનુભૂતિ થાય છે.